હેલો, કેમ છો? jalaram food hub YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે.
હલો, કેમ છો મિત્રો? આજે હું તમારા માટે લઈને આવી છું મેથીના થેપલા. આપણે ક્યાંય બે ત્રણ દિવસના ટૂરમાં જવું હોય તો આ થેપલા આપણને સાથે લઈ જવાના સારા રહેશે. તો આપણે એક કઢાઈ મૂકીશું, એમાં બેથી ત્રણ ચમચી તેલ મૂકી પછી એમાં થોડું જીરું નાખીશું. જીરું નાખ્યા પછી આપણે ચપટી હિંગ નાખીશું. હિંગ નાખ્યા પછી આપણે ધોઈ અને સાફ કરેલી મેથી ઉમેરીશું. મેથી મેં અહીંયા ઝીણી સમારી લીધેલ છે. તેને આવી રીતે વઘારી દેવાથી તેનું પાણી છૂટું પડી જાય છે અને મેથીની એકદમ ફ્લેવર આવી જાય છે. આપણે એમને મેથી ડાયરેક્ટ લોટમાં ઉમેરીશું તો એટલી ફ્લેવર નહીં આવે મેથીની. એ રીત એથી આપણે આવી વઘારીને જો સોસવાઈ નાખીશું તો મેથીના થેપલા એકદમ ટેસ્ટી બનશે. હવે આપણે તેમાં મસાલો કરી લઈશું. અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, એક ચમચી મરચું. મરચું તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. અમને આ થેપલા શાક જોડે, અથાણા જોડે ભાવે છે એટલે અમે થોડું ઓછું મરચું નાખીએ છીએ, જેથી કરીને બેયનું બેલેન્સ જળવાઈ રહે. આપણે મીઠું લોટનું અને મેથીનું બધાનું મેથીમાં જ નાખી દેવાનું છે, એટલે મીઠાનું પ્રમાણ થોડું લોટનું એડજસ્ટ કરીને જ નાખવાનું રહેશે. એટલે મેં અહીંયા બે ચમચી મીઠું નાખ્યું છે, તમે તમારા ટેસ્ટ અનુસાર નાખી શકો છો. પછી જો આવી રીતે મેથી સોસવાઈ જાય, એનું પાણી છૂટું પડે પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. પછી આવી રીતે થોડું હલાવ્યા પછી આપણે મેં અહીંયા બે કપ ઘઉંનો લોટ લીધો છે, એમાં બેથી ત્રણ ચમચી ચણાનો લોટ નાખ્યો છે અને એક ચમચી જેવી થોડી કસ્તુરી મેથી નાખી છે, અડધી ચમચી અજમો અને એક ચમચી તલ નાખેલા છે. હવે આ થોડા કોથમીર નાખ્યા પછી આપણે કોથમીર મેથીમાં નહીં, આવી રીતે અલગથી નાખવાના છે લોટમાં. હવે આપણે આ મેથીનું જે મિશ્રણ તૈયાર કર્યું છે એ ઉમેરી દઈશું. આ મેથીનું આપણે વઘારેલી મેથીનું બધું ઉમેર્યા પછી આપણે એ બધું લોટમાં થોડું આદું નાખી અને બધું મિક્સ કરી લઈશું.
તમારે લોટ બાંધવામાં જો પાંચથી છ દિવસ માટે રાખવાના હોય તો તમે એમાં બે ચમચી મલાઈ અને છાશ અથવા દહીંથી લોટ બાંધજો. મારે સવારે કઢી થોડી વધી હતી એટલે મેં દહીં કે છાશ નથી લીધું, મેં એમાં કઢી ઉમેરી છે. અમે રાત્રે ખાવા માટે જ થેપલા બનાવેલા એટલે મેં દહીં કે છાશ ઉમેરેલ નથી. પણ જો તમારે બે કે ત્રણ દિવસ માટે બહાર જવાનું હોય, જો તમે પિકનિકનું વિચારતા હોય અને થેપલા બનાવતા હોય તો તમે મોડી છાશ અથવા દહીંથી લોટ બાંધી શકો છો. મેં અહીંયા કઢી વધી હતી એટલે દહીં કે છાશ અલગથી ઉમેરેલ નથી. હવે આપણે આ બધું નાખી અને સરસ એવો આપણે જેમ પરોઠાનો લોટ બાંધીએ છીએ, નહીં બહુ કઠણ નહીં બહુ ઢીલો, એ રીતે આપણે થેપલાનો લોટ સરસ મિક્સ કરી લઈશું. આપણે બહાર જઈએ, જમવાનું આપણને ટાઈમે મળે ના મળે, ફરવામાં આપણને વહેલું મોડું થઈ જાય, જો આ થેપલા સાથે હોય તો ચા, દૂધ, કોફી કે અથાણું, લસણવાળી ચટણી કંઈ પણ આપણે સાથે લઈ ગયા હોય તો ગમે ત્યારે આપણે આ ખાઈ શકીએ છીએ. અને આ ઘરનું ખાવાનું આપણા માટે ઘણું સારું રહે છે. આપણને ક્યાંય બહાર જઈએ ટેસ્ટ સારો લાગે ના લાગે, આપણે આ થેપલા સાથે હોય તો ગમે ત્યારે ટ્રેનમાં ગમે ત્યારે આપણને ભૂખ લાગે ત્યારે આપણે ખાઈ શકીએ છીએ. હવે આ લોટ બંધાઈ ગયો, એને ઉપર એક ચમચી તેલ નાખી અને મેં આવી રીત એને કેળવી લીધેલો છે. ચલો આપણે હવે થેપલા વણી અને તૈયાર કરી લઈએ. હવે આપણે આવી રીત બરોબર લોટ કસણી લઈશું, જેથી આપણો લોટ તરત જ ઢેબરા બનવાને લાયક થઈ જશે. આપણે હવે એના થેપલા બનાવી લઈશું. લોટ આવો રાખવાનો છે આપણે, નહીં કઠણ નહીં ઢીલો. હવે આપણે ગેસ પર તવી મૂકી દઈશું અને લોટનું લુવું લઈ એને કોરા આટામણમાં બોળી અને આપણે એકદમ પાતળું થેપલું વણવાનું છે. આ થેપલા હંમેશા પાતળા જ હોય છે અને પાતળા થેપલા હોય એટલે એકદમ પોચા રહે છે. આપણે ગમે ત્યારે ખાવા હોય ત્યારે ખાઈ શકીએ છીએ. જો આ રીતે આપણે એકદમ પાતળું થેપલું ધારેથી વણી લેવાનું, જેથી કરીને જાડું ના રહે ધાર પર. આપણે જો આ થેપલું વણાઈને તૈયાર છે. હવે આપણે એને શેકી લઈશું. મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે એને શેકવાના છે, એકદમ કડક કરવાના નથી. આ થેપલા પોચા સારા લાગે છે, એકદમ બહાર પેકેટમાં મળે છે એવા થેપલા તૈયાર થશે.
હવે આપણે બીજું થેપલું વણી લઈશું અને પેલું થેપલું ચડે ત્યાં સુધી આપણે બીજું થેપલું વણી અને તૈયાર જ રાખવાનું છે, એટલે આપણે થેપલા બનાવવામાં વાર નહીં લાગે. આ થેપલા ખાવામાં સરસ લાગે છે અને ત્રણથી ચાર દિવસ માટે સારા રહે છે. હવે જો આપણે આ થેપલાને એક બાજુથી થોડું ચડી જાય એટલે એને ફેરવી લેવાનું, પછી બીજી બાજુ થોડું ચડી જાય પછી આપણે એને ઉપરથી તેલ યા તમારે ઘી મૂકવું હોય તો તમે ઘી પણ મૂકી શકો છો. ઘીમાં પણ આ થેપલા સારા લાગે છે. હવે એક બાજુ ચડી જાય પછી આપણે બીજી બાજુ ફેરવી અને ઉપર થોડું તેલ મૂકી અને આ રીતે બધે સ્પ્રેડ કરી અને બરાબર એને શેકી લેવાના છે. આને બહુ આપણે ડાઘા પડવા દેવાના નથી, આ રીતે નોર્મલ જ શેકી લેવાનું છે. આપણે એક થેપલું થઈ જાય એટલે બીજું થેપલું બનાવી લઈએ. આ રીતે આપણે બધા જ થેપલા તૈયાર કરી દેવાના છીએ. જો આપણે ક્યાંય બહાર જવાનું હોય તો આ થેપલા થોડા છૂટા છૂટા કરી પહેલાં આપણે બનાવીએ ત્યારે થપ્પી કરી લેવાની, પછી એને થોડા થોડા છૂટા કરી અને એકદમ થોડા ઠંડા થઈ જાય પછી આપણે ડબ્બામાં કે કોથળીમાં ગમે ત્યાં જવું હોય તો પેક કરીને લઈ જઈ શકીએ છીએ. તો આવી રીતે બનાવી લઈશું આપણે બધા થેપલા. તમે પણ આ રીતે ઘરે બનાવજો. આ થેપલા બહુ સરસ લાગે છે ખાવામાં અને બાળકોને ટિફિનમાં ભરી આપવા હોય તો પણ તમે ભરી શકો છો, કે તમારે એક કે બે દિવસની કે ત્રણ ચાર દિવસની પિકનિક પર જવું હોય તો પણ તમે આ થેપલા સાથે લઈ જઈ શકો છો. આપણા ઘર જેવો નાસ્તો ક્યાંય બહાર મળતો નથી. બહાર કયો લોટ છે, કેવી રીતે વાપર્યો છે, કોણે બનાવ્યા છે, એના કરતાં આપણા ઘરના થેપલા the best છે. ચલો ફરી મળીશું આવી જ કોઈ નવી રેસીપી સાથે.
મારા બાની આ રેસીપીને લાઈક કરો, શેર કરો અને jalaram foodhub ચેનલને સબ્સ્ક્રાઇબ કરો. જય શ્રી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.